સાબરકાંઠા જીલ્લામાં બકરા ચોરીને અંજામ આપતા ઇસમોને પકડી એક લૂંટ તથા બે ચોરીના ગુન્હાઓનો ભેદ ઉકેલી કુલ કિંમત રૂપિયા 6,78,110નો મુદ્દામાલ રિકવર કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, સાબરકાંઠા. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણેક મહિનામાં અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોમાંથી રાત્રિના સમયે નાના મોટા બકરાઓની ચોરી થયેલાના બનાવ બનેલ હોય, જેમાં છેલ્લે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં તારીખ 10/2/2024ના રોજ લાલપુર ગામમાં રાત્રિના સમયે એક ફોર વ્હીલ ગાડીમાં આવેલ ઈસમો ફરિયાદી ઉપર હુમલો કરી બકરાઓની ચોરી કરેલ અને તારીખ 27/1/2024ના રોજ રાત્રિના સમયે ઇલોલ ગામમાં એક સફેદ કલરની ઇંગા જેવી ફોર વ્હીલ ગાડીમાં આવેલ ઈસમોએ બકરાની ચોરી કરેલાના બે અલગ અલગ બનાવ બનેલ હોય, જે ગુન્હાઓના કામે તમામ જગ્યાઓની સ્થળ વિઝિટ કરી આજુબાજુના વિસ્તારના સીસીટીવી વિડીયોઝ અને ફૂટેજ ચકાસણીના કરી ટેકનિકલ સર્વેલન્સ કરતા સદર ગુનાઓ કોઈ એક જ ગેંગ દ્વારા કરવામાં આવેલ હોય તેવું જાણવા મળી રહ્યું હતું. તારીખ 9/1/2024ના રોજ હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી હકીકત મળેલ કે ઉપરોક્ત બકરા ચોરીઓને અંજામ આપનાર ગેંગના માણસો એક સફેદ કલરની અર્ટિકા ગાડી લઈ કાટવાડ રોડથી અંદરના રસ્તાઓ હાપા ગામની આજુબાજુ, તાલુકો હિંમતનગર ખાતે કોઈ ચોરીને અંજામ આપવા જઈ રહ્યા છે. જે બાતમી આધારે ઉપરોક્ત ટીમના માણસો હાપા ગામ નજીક જતા ત્યાં ઉપરોક્ત બાતમી મુજબની સફેદ કલરની અર્ટિકા ગાડી મળતા સદર ગાડીને રોકી સદરી ગાડીમાં જોતા ડ્રાઈવર સહિત બીજા ત્રણ ઈસમો બેઠેલ હોય. સદરી ચારે ઈસમોને પોતાની હાજરી તથા વાહનોના કાગળો બાબતે પૂછતા ગલ્લા તલ્લા કરી કોઈ સંતોષકારક હકીકત જણાવતા ન હોય, જેથી સદરી ઈસમો શંકાસ્પદ જણાતા સદર ઈસમોના નામ ઠામ પૂછતા એકનું નામ સંદીપભાઈ સલાટ, સોમપુરા, તાલુકો ખંભાત, કિરીટભાઈ ઉર્ફે ગીગી વાઘેલા, તાલુકો નડિયાદ, કિરણભાઈ વાઘેલા, તાલુકો ખંભાત, નીતિનભાઈ ઉર્ફે, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ હોવાનું જણાવતા સદર ઈસમોની યુક્તિ પ્રયુક્તિ પૂછપરછ કરતા સદર ઈસમોએ જણાવેલ કે અમુ ચારેય જણાઓ અમારી પાસેની અર્ટિકા ગાડી લઈ સાબરકાંઠા જિલ્લામાં અલગ અલગ જગ્યાઓ પરથી નાના મોટા બકરાઓની ચોરીઓ કરેલ છે અને આજરોજ અમુક કોઈ જગ્યાએ બકરા જોવા મળે તો તે જગ્યા જોઈને રાત્રે તે જગ્યા ઉપર ચોરી કરવા માટે નીકળેલ હતા. સદર ઈસમોની પૂછપરછ કરતા નીચેની વિગતે બકરા ચોરીની કબૂલાત કરેલ છે.
આજથી આશરે 2.5 મહિના પહેલા અર્ટિકા ગાડી લઈને રાત્રિના સમય ઈડર લાલોડા ગામ ખાતેથી એક વાડામાંથી નાના મોટા આશરે 11 એક બકરાની ચોરી કરેલ હતી, જે બાબતે ઈડર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ છે. આજથી આશરે એક મહિનાની આજુબાજુમાં રાત્રિના સમયે હિંમતનગર નજીક લાલપુર ગામ ખાતે ગયેલ અને ત્યાં એક ઉંમરલાયક કાકા પાસે પાણી માંગેલ. તે પછી થોડી જ વાર રહીને ત્યાં બકરા ચોરી કરવા જતા તે કાકા અમારી વચ્ચે પડી ઝપાઝપી કરતા તે કાકાને કિરીટ તથા નીતિન નાવ રૂમમાં લઈ ગયા અને કિરીટે તે કાકાને તેની પાસેના ચપ્પાથી ચપ્પાના ઘા મારેલ અને સંદીપ તથા કિરણે ત્યાંથી નાના મોટા 8 બકરાની ચોરી કરી. તે બકરા અર્ટિગા ગાડીમાં પાછળના ભાગે નાખી તેના ઉપર ગોદડું ઢાંકી નીકળી ગયેલ હતા, જે બાબતે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન મુજબનો ગુન્હો નોંધાયેલ છે. આજથી આશરે 12 દિવસ પહેલા અર્ટિગા ગાડી લઈને રાત્રિના સમયે ઇલોલ તાલુકો હિંમતનગર ગામ ખાતેથી એક ઘરની બાજુમાં આવેલ વાડામાંથી નાના મોટા એમ કરીને આશરે 11 બકરાની ચોરી કરેલ હતી, જે બાબતે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં આ મુજબનો ગુન્હો નોંધાયેલ છે. એલસીબી દ્વારા કુલ 3 બકરા ચોરીના ગુન્હાઓનો ભેદ ઉકેલી આરોપીઓની અટક કરી વધુ તપાસ અર્થે હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ. પકડાયેલ આરોપીઓ: સંદીપભાઈ સન ઓ છગનભાઈ સોમાભાઈ સલાટ, સોમપુરા, ઉંમર વર્ષ 24, રહેવાસ રાલેજ, 16 વીઘાનો ટેકરો, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ. કિરીટભાઈ ઉર્ફે ગીગી સન ઓ જયંતીલાલ સોમાભાઈ તળપદા વાઘેલા, ઉંમર વર્ષ 23, રહેવાસ ચકલાસી ભાગોળ, ફતેપુરા રોડ, રામજી મંદિર પાસે, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા, હાલ રહેવાસ રાલેજ, 16 વીઘાનો ટેકરો, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ, છગનભાઈ સોમાભાઈ સલાટના ઘરે. કિરણભાઈ સન ઓ રતિલાલ કમશીભાઈ ચુનારા વાઘેલા, ઉંમર વર્ષ 26, હાલ રહેવાસ જંત્રાલ, તાલુકો ખંભાત, જિલ્લો આણંદ, મૂળ રહેવાસ મટોડા મેલડી માતાના મંદિરની પાછળ, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ. નીતિનભાઈ ઉર્ફે હર્ષદ સન ઓ ખોડાભાઈ વીરાભાઈ તળપદા, ઉંમર વર્ષ 25, રહેવાસ કાસોર, મહાદેવના મંદિર આગળ, તાલુકો સોજિત્રા, જિલ્લો આણંદ.